Ambaji માં bhadarvi poonamno melo ચાલી રહ્યો છે કે જ્યાં ભક્તો ચાલીને દર્શન કરવા આવે છે. માની આસ્થાનું આ પ્રતીક છે અને ભારતભરના લોકો જ્યારે આ મેળામાં આવતા હોય છે ત્યારે એક એવી ઘટના બની છે જેના કારણે લોકોને ક્યાંક ને ક્યાંક મોટો આંચકો પડી શકે છે. શું છે એવી ઘટના, શું થયું, જાણીએ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે ધીરાજ અને bhadarvi poonamno melo આવી રહ્યો છે અને મા અંબાના ધામમાં લોકો દર્શન કરવા માટે દૂર દૂરથી આવે છે. પોતાનો સંઘ લઈને ધજા ચડાવવા માટે, પોતાની આસ્થા, ભક્તિ અને જે પણ લાગણી છે માતાજી ઉપર ન્યોછાવર કરવા માટે તન મન ધનથી ત્યાં પહોંચતા હોય છે. પણ થયું છે એવું કે એક શખ્સ કે જ્યાં લગભગ બસો ચાલીસથી પણ વધારે પાંચસોની નોટો લઈને પહોંચ્યો છે. હવે વાંધો પાંચસોની નોટો લઈને પહોંચ્યો ત્યાં નથી, પણ એ ભાઈ ઘરના પ્રિન્ટમાં જ પ્રિન્ટ કરેલી ફરઝી નોટો લઈને પહોંચ્યા છે. થયું એવું કે જ્યારે આ બાબતે જાણ કરવામાં આવી ત્યારે એલસીબીએ એમને પકડી પાડ્યા હતા અને જ્યારે પૂછપરછ કરવામાં આવી તો એમણે કહ્યું કે મારું ઘરનું જે પ્રિન્ટર છે એમાં જ છાપેલી નોટ હતી અને સેમ ટુ સેમ એક જ નંબરની જે નોટ હતી એમણે બસો ને ચાલીસ નોટ પકડી પાડી છે. એટલે અત્યારે તો આપણે માતાજીના ધામમાં લોકો દર્શન કરવા જતા હોય છે, હર્ષો ઉલ્લાસ સાથે ગાતા ગાતા જય અંબેના નાદ કરતા કરતા જતા હોય છે અને એમાં પણ અમુક લોકો એવા હોય છે કે આવી સિચ્યુએશનનો ફાયદો ઉપાડવાનું ચૂકતા નથી, પણ આ ભાઈ પકડાઈ ગયા. એટલે ambaji માતાના મંદિરમાં આવા ફરજી ભક્તો પણ જોવા મળે છે. તમે સાવચેત રહેજો ખાસ કરીને. અને આ મુદ્દે બનાસકાંઠાના જિલ્લાના પોલીસ વડાએ એમણે શું કહ્યું આ બાબતે સાંભળીએ આ વિડીયોમાં.
આજે ભાદરવી પૂનમનો પાંચમો દિવસ છે કે જેમાં અનેક શ્રદ્ધાળુઓ આજે માતાની ખૂબ મોટી સંખ્યામાં આજે દર્શનાર્થે આવી રહ્યા છે. એ સમયે અમારી લોકલ પોલીસની સિવાય, બંદોબસ્તની સિવાય અમારી એલસીબી અને સીબીની ટીમ દ્વારા મોટી સંખ્યામાં કાર્યરત હતી. તે વખતે માહિતી મળેલ હતી કે જે પ્રસાદ કાઉન્ટર છે તેની પાસે એક વ્યક્તિ નકલી નોટો કદાચ તેનો પાસે છે એવી માહિતી મળતા અમારી એલસીબી અને એસઓજી ટીમે તત્કાળ ધોરણે તેને ડિટેન કરેલા છે. તેની પાસેથી એક જ નંબરની બસો ચાલીસ જેટલી ચલણી નોટો મળી આવી છે, જે કાઉન્ટરફીટ નોટો છે. આ નોટો જે વ્યક્તિ પાસે હતી તે વ્યક્તિનું ભરત પ્રજાપતિ છે, તે ભાભર તાલુકાના બુરેઠા ગામનો છે. હાલમાં એ વ્યક્તિને અમે લોકો ડિટેન કરીને તેની પાસે આ નોટો ક્યાંથી આવી, કોને પ્રિન્ટ કરી, એના સોર્સ શું છે તે બાબતની આગળની કાર્યવાહી ચાલુ છે. કુલ જે એની વેલ્યુ થાય છે તે એક લાખ અને વીસ હજાર રૂપિયા થાય છે.